નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે કપાસના ભાવમાં એકાએક હલચલ જોવા મળી છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ આપણે જોવાના છે. આજે કેટલો ભાવ રહ્યો છે ગુજરાતમાં, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈ લે મિત્રો, તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં વિરમગામ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો તેતાલીસથી ચૌદસો છત્રીસ, હરસોલ તેરસો ને પંચોતેરથી ચૌદસો પંચાણું, ખેડબ્રહ્મા ચૌદસો એકવીસથી ચૌદસો નેવું, હળવદ તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, રાજકોટ તેરસો રૂપિયાથી ચૌદસો ને નેવું રૂપિયા, ધાંગધ્રા બારસો પચાસથી તેરસો ને નેવું, બોટાદ તેરસો ચાલીસથી ચૌદસો એકાણું, કડી તેરસો પાસઠથી ચૌદસો ને અઠ્યોતેર, ધારી એક હજાર ત્રેપનથી ચૌદસો રૂપિયા, આંબલિયાસણ તેરસો એકથી ચૌદસો છત્રીસ રૂપિયા, ડોળાસા બારસો પચાસથી ચૌદસો અડસઠ રૂપિયા, મોરબી તેરસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, વિસાવદર અગિયારસો ને એકત્રીસ રૂપિયાથી ચૌદસો ને અગિયાર રૂપિયા, બહુચરાજી અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, અમરેલી સાતસો ને સિત્તેરથી પંદરસો ને દસ રૂપિયા, ખાંભા અગિયારસો ને બારસો ને અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા, જામજોધપુર તેરસો રૂપિયાથી ચૌદસો એક્યાસી, જેતપુર એક હજાર છેતાલીસથી ચૌદસો એકસઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો સિત્તેર, જસદણ તેરસો પચીસથી ચૌદસો સાઠ, હારીજ બારસો રૂપિયાથી ચૌદસો ને સડસઠ રૂપિયા, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને વીસ, વાંકાનેર બારસોથી ચૌદસો તોતેર, માણસા તેરસોથી ચૌદસો ને સત્યોતેર, કાલાવાડ એક હજાર છવ્વીસ રૂપિયાથી ચૌદસો ને અડતાલીસ, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો નવ, હિંમતનગર તેરસો સાઠથી ચૌદસો ને ચોરાણું, અંજાર તેરસો પંચોતેરથી ચૌદસો સાઠ, લખતર ચૌદસો ને સત્તરથી ચૌદસો ને ચોત્રીસ, સિદ્ધપુર બારસો ને અગિયારથી પંદરસો દસ, વિજાપુર તેરસો ને પચાસથી ચૌદસો ને નેવું, કુકરવાડા તેરસો ને સિત્તેરથી ચૌદસો ને સોતેર, ગોઝારિયા તેરસો વીસથી ચૌદસો એક્યાસી, વિસનગર બારસો પચાસથી ચૌદસો બાણું, થરાદ તેરસો ને પચાસથી ચૌદસો ને સાઠ, શિહોરી તેરસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા, ધંધુકા બારસો રૂપિયાથી ચૌદસો ને પાસઠ, ધ્રોલ બારસો રૂપિયાથી ચૌદસો સાસઠ, મહુવા એક હજારથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, તળાજા તેરસો ને એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ઉનાવા બારસો ને એકાવનથી પંદરસો અઢાર રૂપિયા, જોટાણા બારસો પંચ્યાસીથી ચૌદસો એકાવન રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકસઠ, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને પંચાવન, જાદર ચૌદસો દસથી ચૌદસો ને સાઠ રૂપિયા, પાટણ બારસો રૂપિયાથી ચૌદસો ને ઓગણસિત્તેર, ટીંટોઈ તેરસોથી ચૌદસો ને આડત્રીસ, જામનગર બારસો પચાસથી પંદરસો, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ. તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસના ભાવ આ યોગ્ય કહેવાય નહીં, કારણ કે ખેડૂતોને કપાસની જે ખેતી કરવી છે એ અત્યારે મુશ્કેલીજનક બની ગઈ છે, કારણ કે કપાસનું સોપામણથી માંડી અને વેસામણ સુધીની તમામ તૈયારી સાથે ખેડૂતોએ જે કાંઈ ખર્ચો કર્યો હોય તે મણ દીઠ પંદરસો રૂપિયા કરતાં પણ વધારે ખર્ચો લાગતો હોય છે. એના પ્રમાણમાં અત્યારે પંદરસોની અંદર ભાવ મળી રહ્યા છે. ખેડૂતોની મહેનત તેમજ ખેડૂતોના ખર્ચા પ્રમાણે જોઈએ તો બે હજારથી લઈને પચીસો રૂપિયા સુધી મણ દીઠ ખેડૂતોને કપાસનો ભાવ મળવો જ જોઈએ, તો જ તે ખેડૂતોને કપાસની ખેતી કરવી આવશ્યક છે. તો તમામ ખેડૂત મિત્રો એક મત રાખે અને સરકાર સમક્ષ રજૂઆત કરે, જેથી કરીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો.